અમદાવાદના ગોતા ખાતે આવેલ શ્લોક પરિસરમાં navratri ના ઉત્સવે ખેલૈયાઓમાં અદ્ભુત ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ સર્જ્યું છે, જે પરંપરાગત ગરબાની યાદોને તાજી કરે છે. આ પરિસરમાં યોજાતો Garba મહોત્સવ શિસ્તબદ્ધતા અને સાત્વિકતા માટે પ્રખ્યાત છે, જે ગુજરાતની ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખે છે. ખાસ કરીને બહેનો માથા પર ગરબો મૂકી પરંપરાગત ઢબે Garba રમે છે, જેનાથી અલૌકિક અને મનમોહક દ્રશ્યો સર્જાય છે. શ્લોક પરિસરના દરેક સભ્ય ભાઈઓ અને બહેનો પૂરા ઉત્સાહ અને સમર્પણ સાથે આ મહોત્સવની ઉજવણીમાં જોડાયા, જે દરેક માટે પ્રેરણાદાયી બની રહ્યો છે. શ્લોક પરિસરના સભ્યોનો સહયોગ, સ્નેહ અને સમર્પણ આ ગરબાને એકતાનું પ્રતીક બનાવ્યો છે. સોસાયટીના દરેક સભ્યએ ભારે ઉત્સાહ સાથે ગરબાની રમઝટ બોલાવી, જેનાથી આ navratri ઉત્સવ યાદગાર બની રહ્યો છે.
ટીપી 32માં હું ચેરમેન છું. અમારી સોસાયટી છેલ્લા 11 વર્ષથી પરંપરાગત રીતે navratri નું ધામધૂમથી આયોજન કરે છે, જેમાં દરેક ઉંમરના લોકો, દરેક ફ્લેટના દરેક નાગરિકો બહુ સારી રીતે ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આ આયોજન કરવામાં અમારી ફેસ્ટિવલ કમિટી પણ ખૂબ, દરેક ઉંમરના લોકો ફેસ્ટિવલ કમિટીમાં છે અને ખૂબ જ આયોજનબદ્ધ કામ ચાલી રહ્યું છે, જેમાં દરરોજ આશરે 700થી 800 લોકોને નાસ્તો કરાવીએ છે. છેલ્લા દિવસે હજારેક લોકોનો જમણવાર છે. અલગ અલગ પ્રોગ્રામો, જેમાં વેશભૂષા છે, માતાજીની અલગ અલગ શું કહેવાય, એમને એવી રીતે અમે કરીએ છે, આભૂષણને અલગ પહેરાવીએ છે, દરરોજ સારી રીતે તૈયાર કરીએ છે. જેમ કે વેશભૂષા છે તો એ દિવસે માતાજીને પણ અમે વેશભૂષામાં ભાગ લેવડાવવા માટે એમને પણ સારા કપડાં પહેરાવીશું ને એ કરીશું. અલગ અલગ દિવસોનો અલગ અલગ ડ્રેસ કોડ પણ રાખેલો છે, જેમ કે આજે બ્લુ ડે છે તો અમે બધા બ્લુ કપડામાં છીએ.